હંમેશા સારા માણસ સાથે જ કેમ ખરાબ થાય છે? હંમેશા જે લોકો બીજાની મદદ કરે છે, જે બીજા લોકોનું સારું ઈચ્છે છે, જે લોકો ભગવાનનું હંમેશા નામ સ્મરણ કરે છે, તેની સાથે જ હંમેશા ખરાબ કેમ થાય છે? તેવો પ્રશ્ન ઘણા લોકોના મનમાં હશે. તો આજે દોસ્તો એક કહાનીના માધ્યમથી આ પ્રશ્નનો જવાબ આપણે જાણીશું, પરંતુ તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. વર્ષો પહેલાંની કહાની છે. એક ગુરુ નાનક અને તેમના શિષ્યો ભ્રમણ કરતા હોય છે અને ભ્રમણ કરતા કરતા આ લોકો એક નાસ્તિક ગામમાં પૂગી જાય છે. આ નાસ્તિક ગામ હોય છે જ્યાં લોકો ભગવાનમાં વિશ્વાસ નથી કરતા અને સાધુ સંતોમાં પણ વિશ્વાસ નથી કરતા. એટલે ગુરુ નાનકજી અને તેમના શિષ્યો આ ગામમાં જાય છે એટલે ત્યાંના લોકો આમનો આદર સત્કાર પણ નથી કરતા અને તેમને આવકારો પણ નથી આપતા. તેમને હીન ભાવનાથી જોવે છે અને આ લોકો આ સાધુ સંતોની અને ગુરુ નાનકજીની મશ્કરી ઉડાવે છે. એટલે ગુરુ નાનકજી ત્યાં એક દિવસ રાતવાસો કરે છે અને બીજે દિવસે સવારે જ્યારે તે ત્યાં તે ગામમાંથી નીકળે છે ત્યારે તે ગામના લોકો ગુરુ નાનકજી અને તેમના શિષ્યોની મશ્કરી ઉડાવતા કહે છે કે હવે તમે જાઓ છો તો અમને આશીર્વાદ પણ દેતા જાઓ. એટલે ગુરુ નાનકજી હવે આ બધા લોકોને આશીર્વાદ આપે છે કે તમે હંમેશા આ ગામમાં સુખી રહો અને હંમેશા તમારું ગામ ધન ધાન્યથી સંપૂર્ણ રહે. તેમ કહીને ગુરુ નાનકજી અને તેમના શિષ્યો ત્યાંથી ચાલતા જાય છે. થોડે દૂર ચાલે છે અને બીજું ગામ આવે છે. તો આ ગામના લોકો એકદમ સારા હોય છે અને તે હંમેશા ભગવાનના નામનું સ્મરણ કરતા હોય છે, એકાબીજા લોકોની હંમેશા મદદ કરતા હોય છે, એકાબીજાને સહાયરૂપ થતા હોય છે અને બહારથી કોઈ પણ સાધુ સંત આવે કે કોઈ ભૂખ્યો આવે તો તેને પોતાના ગામમાં હંમેશા જમાડીને પોતાના ગામમાં સારી મહેમાન ગતિ કરીને પછી જ લોકોને તે જવા દેતા. એટલે ગુરુ નાનકજી અને તેમના શિષ્યો જ્યારે તે ગામમાં પ્રવેશ કરે છે ત્યારે ગામના લોકો તેમને ખૂબ જ આદર ભાવથી બોલાવે છે અને તેમનું સેવા સત્કાર કરે છે. જ્યારે બીજા દિવસે ગુરુ નાનકજી અને તેમના શિષ્યો તે ગામમાંથી જવા માટે રવાના થાય છે ત્યારે તે ગામના લોકો પણ કહે છે કે ગુરુ નાનકજી, તમે અમને પણ આશીર્વાદ આપતા જાઓ. એટલે ગુરુ નાનકજી આ સારા માણસોને આશીર્વાદ આપે છે કે તમારું હંમેશા ખરાબ થાય, તમે એક પણ જગ્યાએ તમે શાંતિથી ના રહી શકો. તેમ કહીને ગુરુ નાનકજી તે ગામ મૂકીને અને તેમના શિષ્યો સાથે આગળ ચાલતા થાય છે. તેમાં એક શિષ્યથી રહેવાયું નહીં એટલે તેમણે ગુરુ નાનકજીને પ્રશ્ન પૂછ્યો કે જે ખરાબ માણસો હતા, જે કોઈનું સારું નહોતા ઈચ્છતા, તેને તેમને તમે સારા આશીર્વાદ આપ્યા અને આ લોકો હંમેશા ભગવાનના નામનું સ્મરણ કરે છે, આપણને સારો એવો આદર સત્કાર આપ્યો, સારી મહેમાન ગતિ કરી, તે બધા જ સાધુ સંતોની સારી મહેમાન ગતિ કરે છે, તો તમે તેને કેમ ખરાબ આશીર્વાદ આપ્યા અને તે તમે તેને કહ્યું કે તમારું આ ગામમાં સારું ન થાય, તમે આગળ આ ગામમાં ન વધી શકો? તો ગુરુ નાનકજીએ તેમને જવાબ આપ્યો કે જે સારા માણસો છે તે કોઈ પણ જગ્યાએ જશે ત્યાં તે પોતાનું સારું કરી જ લેશે અને આ માણસો જે સારા છે, જે એકાબીજામાં પ્રેમ ભાવના રાખે છે, તે ગમે તે જગ્યાએ જશે ત્યાં હંમેશા તે એકાબીજામાં પ્રેમ ભાવના ફેલાવશે. તે બીજા લોકો સાથે રહેશે તો તેમાં પણ આદર સત્કાર કરવાની ભાવના જગાવશે, ભગવાનમાં વિશ્વાસ કરવાની તે ભાવનાઓ તેની સાથે જે રહે છે તે લોકોમાં તે જગાવશે.
એટલા માટે મેં તેમને એવા આશીર્વાદ આપ્યા કે તમે આ ગામમાં સુખી ના થાવ, તમે આ ગામમાંથી તમારે બહાર પ્રસ્થાન કરવું પડશે. અને જે ખરાબ વિચારધારાવાળા લોકો છે, જો તે બહાર નીકળશે તો તે બહાર પણ ગંદકી જ ફેલાવશે, બહારના લોકોને પણ તે બગાડશે. એટલે મેં કહ્યું કે તમે આ ગામમાં જ સુખી સંપન્ન રહો, તમારું ધન ધાન્યથી તમારું જીવન પરિવહન ચાલ્યા કરે. કારણ તે કારણ કે તે બહાર નીકળશે તો તે બીજા લોકોને પણ પોતાની જેવા જ બનાવી દેશે. અને સારો માણસ જો તે ગામમાંથી બહાર નીકળશે તો બહારની આખી દુનિયાને તે સારી બનાવશે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને શીખવા મળે છે કે જે સારા માણસો હોય તે કોઈ પણ જગ્યાએ જશે, તે બધા જ માણસોને સારા જ બનાવશે. એટલે ગુરુ નાનકજી કહે છે કે સારો માણસ બહાર જશે તો તે એકદમ સારું વાતાવરણ અને બીજા લોકોને પણ સારી એવી નવી જ્ઞાનની વાતો શીખવશે, અને ખરાબ માણસ બહાર નીકળશે તો તે બહાર પણ ગંદકી જ ફેલાવશે. એટલે ગુરુ નાનકજીના આ જવાબથી તેનો શિષ્ય સંતુષ્ટ થાય છે ને તે પણ પોતાના ગુરુજી સાથે આગળ ચાલતો થાય છે. એટલે દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.